ऐ मेरे दोस्त लौट के आजा, बिन तेरे जिंदगी अधूरी।
હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે એક દુઃખના સમાચાર આવી રહ્યા છે કે મિત્રો, ગુજરાતના મહાન સંગીત કલાકાર એવા મયુરભાઈ નાડિયાનું અવસાન થયું છે મિત્રો. તો મિત્રો, મયુરભાઈ નાડિયાનું અવસાન થતાં ગુજરાતમાં શોકનો માહોલ થઈ ગયો છે મિત્રો. અને મિત્રો, ગુજરાતના તમામ કલાકારો મયુરભાઈને યાદ કરી રહ્યા છે ગીતો ગાઈને તેમની યાદોમાં. તો મિત્રો, તમે પણ મયુરભાઈને શ્રદ્ધાંજલિ આપી શકો છો. અને મિત્રો, આ વિક્રમભાઈ ઠાકોર પણ મયુરભાઈને જબરજસ્ત યાદ કરી રહ્યા છે ગીતો ગાઈને. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોર મયુરભાઈને યાદ કરતાં કરતાં રડી પણ રડી પણ ગયા છે મિત્રો. તો મિત્રો, તમને આ વીડિયો બતાવવાનો છું, તો મિત્રો, આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને જુઓ આગળ આ વિડીયોમાં.
ऐ मेरे दोस्त लौट के आजा, बिन तेरे जिंदगी अधूरी है। आके तू देख मेरी हालत को, बिन तेरे हर खुशी अधूरी। लौट के आजा, ऐ मेरे दोस्त लौट के आजा।